જૂનાગઢના કેશોદમાં નવી નકોર કચરા પેટીઓ ગાયબ થઈ ગઈ. અંદાજે 5 વર્ષ પહેલા કરવામાં આવેલો લાખોનો ખર્ચ પાણીમાં. વર્ષ 2019 સર્વેક્ષણ ઉજવણી અંતર્ગત સૌપ્રથમ સૂકો કચરો ભીના કચરા સાથે 25 લાખના ખર્ચે લોખંડની કચરા પેટીઓ લગાવવામાં આવી હતી. 5 વર્ષ વીતી ગયા છતાં પણ શહેરમાં કચરા પેટી શોધે જડતી નથી. કેટલાક સ્થળે કચરા પેટી મુકાઈ જ ન હોવાનું અને જ્યાં મુકાઈ હતી તે બાદ ગાયબ થઈ ગઈ હોવાનો આરોપ લાગ્યો છે. આ સમગ્ર મામલે નગરપાલિકાના બે વિભાગ એકબીજાને ખો આપે છે. જ્યારે ચીફ ઓફિસરનું કહેવું છે કે કચરાપેટી ગુમ થયાની ફરિયાદ મળતા તાત્કાલિક સર્વે કરવાના આદેશ આપ્યા છે. રિપોર્ટના આધારે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે.
સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારતની વાત કરવી છે, પરંતુ સ્વચ્છ ભારતની અંદર ગુજરાતમાં, એમાં પણ કેશોદમાં, જે જુનાગઢ જિલ્લાનું કેશોદ પંથક છે, ત્યાં કચરા પેટીઓ ગાયબ થઈ રહી છે. આપણી સાથે અહીંયા જે તમને દ્રશ્યો બતાવું છું, તમે જોઈ શકો છો કે આજે સ્ટેન્ડ લગાડેલું છે, પરંતુ આ સ્ટેન્ડ ઉપરથી કચરા પેટી ગાયબ થઈ ગઈ છે. સ્થાનિક લોકોને પણ આપણે મળીશું ને પૂછીશું કઈ રીતની વાત છે. મિત્રો, આપણું નામ શું છે?
કણસાગરા અલ્પેશ.
અલ્પેશભાઈ, અહીંયા કચરા પેટીને લઈને શું છે વાત?
આ લગભગ 6 મહિનાથી લગભગ નીકળી ગઈ છે, કોઈ ધ્યાન દેતું નથી અને એમને કોઈ કચરા પેટી એટલે સ્ટીલની હતી, એ બધી નીકળી ગઈ છે. પછી ખબર નથી કોની લઈ ગયા, કોઈ વસ્તુ એ કાંઈ ખબર છે નહીં.
કેટલો સમય પહેલા લગાડી હતી?
આ લગભગ 6 મહિના જેવું થયું હશે.
મિત્રો, તમે જે રીતને વાત કરી કે 6 મહિના પહેલા અહીંયા કચરા પેટી મૂકવામાં આવી હતી, પરંતુ સ્થાનિક લોકો જે કહી રહ્યા છે કે 6 મહિના જેવો સમય થઈ ગયો છે, અત્યારે હાલ આ કચરા પેટી અહીંથી ગુમ થયેલી છે. નથી તંત્રને પડી, છતાં પણ અત્યાર સુધીમાં કોઈ ફરિયાદ નોંધાઈ છે કે કેમ, એ પણ એક સવાલ છે. સાગર નિર્મલ, ABP Asmita, Keshod.
આ 6 મહિના પહેલા નાખેલી હતી જે સ્ટીલની કચરા પેટી, પણ નીકળી ગઈ છે, પણ કોઈ ધ્યાન દેતું નથી, એમનેમ રહે છે, એમનેમ જે આમનેમ છે. કેટલા ટાઈમ પહેલા, ઘણા ટાઈમથી આમનેમ પડ્યું છે.
આ કચરાપેટી ઘણી જગ્યાએ જળમૂળથીને ગાયબ થયેલી જોવા મળે છે અને અગાઉના વર્ષોમાં પણ લોખંડની કચરાપેટીઓ મૂકવામાં આવેલ હતી, પરંતુ એ કચરાપેટી પણ અત્યારે ક્યાંય અસ્તિત્વ જોવા નથી મળતું અને અમુક કચરાપેટીઓ સ્મશાનની અંદર સ્ટોરેજ રૂમમાં પડેલી છે.
આ જ કચરાપેટીઓ કોઈ જાહેર જનતા કે કોઈ પણ નાગરિકો દ્વારા ખોટી રીતે તેને ચોરી કરવામાં આવેલી છે તેવી ફરિયાદ અત્રેની કચેરીને મળેલી હતી. જેથી અમારા દ્વારા સેનિટેશન શાખાને આ કચરાપેટીઓ જે ઇન્સ્ટોલ કરવામાં આવેલી છે તેનો સર્વે કરી, તેની ગણતરી કરી અને અમોને રિપોર્ટ રજૂ કરવા માટે જણાવવામાં આવેલું છે અને રિપોર્ટના આધારે અમે આગળની પોલીસ ફરિયાદની કાર્યવાહી કરીશું.